હનુમાન દાદાના પાવન સાનિધ્યમાં એમના ચરણોમાં પ્રણામ કરીએ છીએ. આજની આ ગુરુ પૂનમ આપણને સૌને પ્રાપ્ત થઈ છે, તો આપણે ખરેખર ગુરુ કૃપા ને મેળવી એવું ગણાય, કારણ કે વીરસિંહભાઈએ વાત કરી તે રીતે કે આજના આ દિવસે શિષ્ય પોતાના સદગુરુને યાદ કરીને એના દર્શન માટે એના ગુરુસ્થાનમાં જતા હોય છે, અને કદાચ ગુરુસ્થાનમાં ન જઈ શકે તો જ્યાં હોય ત્યાંથી પોતાની રીતથી ગુરુ સ્મરણ, ગુરુ પૂજન, માનસ પૂજા જે કંઈ હોય એ અદા કરતા હોય છે. તો આજના આ અવસરે આપણા માટે જોઈએ તો આપણા પોતાના જે કોઈ ગુરુ ધાર્યા હોય એ બંદવ ગુરુપદ કંજ કૃપા સિંધુ નરરૂપ હરિ મહામોહ તમ પુંજ જાસુ બજરંગ બલી કરની પર. તુલસીદાસજીએ જે ગુરુની વ્યાખ્યા કરી એવા કોઈ ગુરુ આપણા જીવનમાં આપણને મળ્યા હોય, જેની પાસે આપણે દીક્ષા લીધી હોય, દીક્ષિત થયા હોય, એવા ગુરુ એ સ્થૂળ રીતથી આપણને પ્રત્યક્ષ રીતથી મળેલા ગુરુ છે, જેની સાથે આપણે સત્સંગ કરી શકીએ, ચર્ચાઓ કરી શકીએ, સંવાદ કરી શકીએ, સીધો આપણે એની સાથે નાતો વાણીથી વ્યવહારથી જોડી શકીએ એવા ગુરુ, એવા સદગુરુ જે આપણને મળ્યા હોય, એક તો એ ગુરુ. બીજા આપણા ગુરુ હનુમાન દાદા. દરેક સંતો આપણા ગુરુ કહેવાય, પણ એ કેડરથી આગળ જઈએ તો હનુમાન દાદા, હનુમાન દાદા આપણા સૌના સદગુરુ છે. હનુમાન દાદા સદગુરુ છે એ એ રીતે છે કદાચ, અને તેથી જ તુલસીદાસજીએ હનુમાન ચાલીસા લખી. કંઈક બધા બેસી જાઓ. તો તુલસીદાસજી એમાં સ્પષ્ટ લખેલું લખેલું છે, ચાલીસ ચોપાઈમાં એક ચોપાઈ આ છે કે જય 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 હનુમાન ગુસાઈ, કૃપા કરો ગુરુદેવ કી નાઈ. હે હનુમાન દાદા, હે હનુમાનજી, હે ગોસાઈ, તમે કૃપા કરો, પણ કેવી રીતની કૃપા કરો? ગુરુદેવ કી નાઈ, ગુરુદેવ બનીને કૃપા કરો મારા ઉપર, ગુરુ બનીને, સદગુરુ બનીને અમારા પર કૃપાવંત થાઓ. અને બીજી બધી જ કૃપાઓ કૃપા કૃપા છે, એની તોલે બીજું કંઈ ના આવે, પણ હનુમાન દાદાની કૃપા બહુ સવિશેષ છે. હનુમાન દાદાની લાક્ષણિકતા જ એવી છે કે હનુમાન ચાલીસા એટલા માટે જ્યારે લખી ત્યારે તુલસીદાસજી આ બધું લખેલું છે કે તુમરે ભજન રામ કો પાવે, જન્મ જન્મ કે દુઃખ વિસરાવે, હનુમાન દાદાનો જે કોઈ આશ્રય કરે અથવા એની જે કૃપા પ્રાપ્ત કરે તો બધું જ કામ બની જાય. આપણે કોઈ પણ ગુરુથી ગુરુ દીક્ષિત થયા હોઈએ અને કદાચ આપણને એમની સાથે સંવાદ કરવાનો અવસર ન મળે, એમની સાથે સીધો સત્સંગ ન કરી શકીએ, અને ત્યારે એમનું ધ્યાન તો કરવાનું જ, પણ હનુમાન દાદાનો જો આશ્રય ત્યારે પણ કરીએ તો, કારણ કે તુલસીદાસજીને પણ ગુરુ સ્થૂળ રીતે હતા. નરહરિયા, સંત નરહરિયા એટલે કે નરહરિદાસ જે હતા એ તુલસીદાસજીના ગુરુ છે. અને એટલા માટે જ જ્યારે ગુરુવંદનાનો શ્લોક દોહો લખ્યો ત્યારે એમણે સ્પષ્ટ લખ્યું છે કે બંદવ ગુરુપદ કંજ, હું ગુરુના બંને ચરણ કમળમાં વંદન કરું છું. બંદવ ગુરુપદ કંજ કૃપા સિંધુ, જે કૃપાના સિંધુ છે, કૃપાનો દરિયો છે આખો. આવું ખાબોચું ને નાની એમથી કૃપા એવું નહીં, એ સ્વયં કૃપાનો આખો દરિયો છે. તો કૃપા સિંધુ એ શબ્દ એમના માટે વાપર્યો. અને શબ્દ પછી વાપર્યો નરરૂપ હરિ, એ શબ્દ એમણે પોતાના ગુરુ માટે વાપરેલો છે. પોતાના જે સ્થૂળ ગુરુ છે, પ્રત્યક્ષ જે ગુરુ હતા નરી નરહરિદાસ, જે નર સ્વરૂપે છે, માનવ સ્વરૂપે છે, પણ માનવ સ્વરૂપમાં હોવા છતાં ભગવાન છે, હરિ જેવા છે મારા માટે. તુલસીદાસજીએ કીધું બંદવ ગુરુપદ કંજ કૃપા સિંધુ નરરૂપ હરિ, એને હું પ્રણામ કરું છું. અને મહામોહ તમ પુંજ, આ જે મહાન મોહથી અમે ઘેર હું ઘેરાયેલો છું, અંધકારનો જે આખો પુંજ છે મારા જીવનમાં, મહામોહ તમ પુંજ, એ આખા મારા મનમાં જે અંધકાર છે અજ્ઞાનતાનો, મોહનો, એ મહામોહ તમ પુંજ જાસુ બચન, આ મારામાં રહેલા ભયંકર અંધકારનો જે પુંજ છે આખો, તો એ અંધકારનો પુંજ, એ અંધકારનો પુંજ એને મહામોહતમ પુંજ જાસુ બચન રવિકરણી કર, એ અંધકારને તોડવા માટે જેના વચનો, જેની વાણીઓ, જેના શબ્દો સૂર્યની કિરણ સમાન, જેમ સૂર્યની કિરણ સવારે નીકળે એટલે રાત્રિનો અંધકાર ગાયબ થઈ જાય, એ જ રીતે મારા નરરૂપ જે નરરૂપ હરિ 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 સમાન મારા જે નરરૂપ સદગુરુ છે, બસ એના વચનોની કિરણો એ મારા જીવનના બધા જ અંધકારને દૂર કરે છે. એ મારા સદગુરુ. તો તુલસીદાસજી આ રીતે એમના માટે લખ્યું કે બંદવ ગુરુપદ કંજ કૃપા સિંધુ નરરૂપ હરિ મહામોહતમ પુંજ જાસુ બચન રવિકર નિકર. એમના વચનો, એમની વાણીઓ મારા જીવનના અંધકારને દૂર કરે છે, એવા એ સક્ષમ છે મારા ગુરુ. તુલસીદાસજીના જીવનમાં આ ગુરુ હતા, પણ તો પણ એમણે હનુમાન ચાલીસા લખી. કારણ કે હનુમાન ચાલીસા તો એમણે બહુ પછીથી લખી છે. હનુમાન ચાલીસા તુલસીદાસજી લખેલી, એના માટે થોડીક વાત મને યાદ આવી. તો તુલસીદાસજી આ રીતે ગુરુ કૃપાથી અ, રામચરિત માનસ આખું લખી નાખ્યું, રામાયણ લખી નાખ્યું અને પછી એ રામાયણ બહુ પ્રસિદ્ધ થયું અને એ રામાયણના કારણે લોકોમાં બહુ સુધારો આવવા લાગ્યો. એના સત્સંગથી લોકોમાં બહુ ક્રાંતિ આવવા લાગી, લોકોની વિચારધારા ખૂબ ખૂબ જ ભક્તિમય બનવા લાગી, લોકોનું માનસ ભક્તિમય બનવા લાગ્યું. અને આ જોઈને કળિયુગ પરેશાન થઈ ગયો. કળિયુગ જે આપણે આ યુગમાં બેઠા છે એ કળિયુગ, એનો અધિષ્ઠાતા એ કળિયુગ પોતે પરેશાન થઈ ગયો અને એ તુલસીદાસજીને મારવા માટે પ્રગટ થયો. આ બનેલી ઘટના છે, દંતકથા, મારી ઉપજાવી કાઢેલી સ્ટોરી નથી. તો એ આ રીતે હનુમાન દાદા આપણે તુલસીદાસજીને મારવા માટે કળિયુગ પ્રગટ થયો અને ત્યારે તુલસીદાસજી તો હવે કળિયુગ તો ભયંકર કદાવર માણસ, એની સામે તુલસીદાસજી શું કરી શકે, એની શી દિશા ટકી શકે? તો તુલસીદાસજીને ભયંકર મારવા લાગ્યો અને ત્યારે તુલસીદાસજીએ વિચાર કર્યો, મને આમાંથી બચાવે કોણ? ને ત્યારે હનુમાન દાદાને પુકારેલા. હનુમાન દાદાને કીધેલું કે મને બચાવો આમાંથી. અને ત્યારે એટલા માટે જ હનુમાન દાદાએ ત્યારે પ્રગટ થઈને એમને બચાવેલા. અને ત્યાર પછી હનુમાન ચાલીસા લખી છે, એમાં એટલા માટે લખેલું છે કે સાધુ સંત કે તુમ રખવારે. જ્યારે કોઈ સાધુ કે સંતની ઉપર તકલીફ આવે તો એની તમે રક્ષા કરવાવાળા તમે છો એમ. હનુમાન દાદા માટે એટલા માટે હનુમાન ચાલીસામાં લખેલું છે. તો આ રીતે હનુમાન દાદા પછી હનુમાન દાદાને પુકાર્યા એટલે હનુમાન દાદા પ્રગટ થયા, કળિયુગને ત્યાંથી ભગાવી દીધો. અને તુલસીદાસજીને પછી એમ કીધું, હવે પછી તને આવા વિઘ્ન નહીં આવે એટલા માટે તારે એક બીજી રચના કરવાની છે. અને બીજી રચના કઈ કરવાની છે? તો કે તું વિનય પત્રિકા લખ. હનુમાન દાદાએ તુલસીદાસજીને કીધું કે હવે તમે રામચરિત માનસ લખેલું એ જ રીતે હવે તમે વિનય પત્રિકા લખો. અને વિનય પત્રિકા તુલસીદાસે ત્યાર પછી લખી છે. અને વિનય પત્રિકા લખી અને ત્યારથી તુલસીદાસજીને બીજો કોઈ અવરોધ આવ્યો નથી. અને એમ કહેવાય છે કે તુલસીદાસજીનું મુખ્ય એનો ગ્રંથ રચનાનો એ રામાયણ છે. પણ રામાયણ સમજવાનું સહેલું છે અને એ બધું છે, પણ જે વિનય પત્રિકા તુલસીદાસજીએ લખી એમાં એક એક પદો લખેલા છે. દરેક દેવની સામે એમણે પોતાનો વિનય રજૂ કર્યો છે. શરૂઆત ગણેશજીથી કરી, ગણેશજીના ચરણોમાં વિનય રજૂ કર્યો. એ સ્તુતિ આપણે ઘણીવાર ગાઈએ છીએ, બહુ સુંદર. અને તુલસીદાસજીની વિનય પત્રિકા બહુ અદ્ભુત છે. રામાયણ તો અદ્ભુત છે, પણ એનાથી પણ વધારે અદ્ભુત વિનય પત્રિકા છે, કારણ કે એકે એક પદમાં તુલસીદાસજી હૃદયથી વિનય વ્યક્ત કર્યો છે. બહુ જ ગદગદિત બન્યા છે, બહુ જ વિનય પ્રગટ કર્યો છે. બહુ અદ્ભુત ગ્રંથ છે વિનય પત્રિકા. તો તુલસીદાસજીએ એની શરૂઆત કરી વિનય પત્રિકા લખવાની, કારણ કે કોઈ પણ કવિ કે કોઈ પણ કાર્ય જ્યારે શરૂ કરે ત્યારે પહેલાં ગણેશજીને યાદ કરવા પડે. તો તુલસીદાસજી વિનય પત્રિકા લખી ત્યારે પણ ગણેશજીને યાદ કર્યા. રામાયણ લખ્યું ત્યારે રામાયણ લખતી વખતે વર્ણાનામ અર્થ સંઘાનામ રસાનામ છંદસામપી મંગલાનામ ચ કર્તારો વંદે વાણી વિનાયકો, ગણેશજીની ત્યારે વંદના કરી સરસ્વતીની સાથે રામાયણ લખ્યું હતું. તો વિનય પત્રિકા લખી ત્યારે પણ ગણેશજીએ તુલસીદાસજીએ ગણેશજીના ચરણોમાં પહેલા વંદના કરી, પહેલો વિનય ગણેશજીના ચરણોમાં વ્યક્ત કર્યો. અને ત્યારે એમણે આ લખ્યું છે કે ગાઈએ ગણપતિ જગવંદન શંકર સુવન ભવાની કે નંદન, સિદ્ધિ સદન ગજબદન વિનાયક. સિદ્ધિના જે સદન છે, આખો આવાસ સેવાય ગણેશજી, તમને મારા ચરણોમાં, તમારા ચરણોમાં પ્રણામ છે. મતલબ કે તુલસીદાસજી આ રીતે વિનય પત્રિકા લખી ત્યારે પણ એમાં વિનય રજૂ કર્યો સૌથી પહેલા ગણેશજીના ચરણોમાં. આજ વિનય પત્રિકામાં હનુમાન દાદાના ચરણોમાં વિનય રજૂ કર્યો ત્યારે પદ લખ્યું, આપણે બહુ જાણીતું પદ છે. કયું? વિનય પત્રિકાનું હનુમાન દાદાની ચરણોમાં અર્પણ કરેલું પદ કે મંગલ મૂર્તિ મારુત નંદન, સકલ અમંગલ મૂલ નિકંદન, પવન તનય સંતન હિતકારી. પવન તનય છો તમે અને સંતોનું હિત કરવા વાળા છો, સ્પષ્ટ લખ્યું છે. પવન તનય સંતન હિતકારી, હૃદય બિરાજત અવધ બિહારી, મંગલ મૂર્તિ મારુત નંદન, સકલ અમંગલ મૂલ નિકંદન. વિનય પત્રિકામાં લખ્યું ત્યારે પણ સંતોના હિત કરવા વાળા શબ્દ વાપર્યો છે. હનુમાન ચાલીસામાં પણ લખ્યું કે સાધુ સંત કે તુમ રખવારે. તો હનુમાન દાદા બહુ વિશેષ છે, કહેવાનો મારો ટૂંકમાં ભાવાર્થ. અને વિનય પત્રિકાની થોડીક વાત વધારે કરી લઉં તો આ જ વિનય પત્રિકામાં ગંગાજીની સ્તુતિ કરી છે, વિષ્ણુની સ્તુતિ કરી છે, બધાની સ્તુતિ કરી છે અને ખાસ કરીને ભગવાન શ્રી રામની જે સ્તુતિ કરી, અદ્ભુત વિનય રજૂ કર્યો છે, ખૂબ જાણીતું પદ છે, આપણે પણ અહીંયા રોજ ગાઈએ છીએ. કયું? શ્રી રામચંદ્ર કૃપાલુ ભજ મન હરન ભવ ભય દારુણમ, નવકંજલોચન કંજ મુખ કર કંજ પદ કંજારુણમ, કંદર્પ ગણિત અમિત છબી નવનીલ નીરદ સુંદરમ, પટપીત માનહુ તડિત રુચિ સુચિ નૌમી જનક સુતાવરમ, શિર મુકુટ કુંડલ તિલક ચારુ ઉદાર અંગ વિભૂષણમ, આજાન્ય ભુજ સરચાપધર સંગ્રામ જીત ખર દૂષણમ. ટૂંકમાં છેલ્લે લખ્યું, ઇતિ વદતિ તુલસી દાસ શંકર શેષ મુનિમન રંજનમ મમ હૃદય કંજ, કુંજ નહીં, કુંજ પણ ચાલે અને કંજ પણ ચાલે. મમ હૃદય કંજ નિવાસ કુરુ કામાદિ ખલદલ ગંજનમ શ્રી રામચંદ્ર કૃપાલુ ભજ મન હરન ભવ ભય દારુણમ. તો કહેવાનો મતલબ તુલસીદાસજી આ રીતે વિનય પત્રિકામાં અદ્ભુત પદો લખ્યા. ટૂંકમાં તુલસીદાસ જેવા મહાપુરુષ પ્રેરણા કરે છે આપણને કે આપણા પોતાના સદગુરુ છે જીવનમાં, તો પણ હનુમાન દાદા અનિવાર્ય છે, જરૂરી નથી, અનિવાર્ય છે. એના વગર આગળ આપણે ચાલી શકીએ નહીં. તુલસીદાસજીને જરૂર પડતી તો આપણે કયા ખેતરના મૂળા, હનુમાન દાદાની જરૂર બધાને પડે, કારણ કે સાધુ સંત કે તુમ રખવાર એ પણ એમણે કીધું છે. અને બસ દરેક જગ્યાએ તમે સંતની રક્ષા કરવાવાળા છો, સંતનું હિત કરવાવાળા છો, એ એ શબ્દ વાપર્યા છે. તો પહેલા ગુરુ આપણા જે કંઈ દીક્ષા લીધી હોય એ ગુરુ છે, હનુમાન દાદા એ પણ આપણા ગુરુ છે. ત્રીજું, વસુદેવ સુતમ દેવમ કંસ ચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદગુરુમ. જેણે આપણને ગીતા આપી, ભગવદ્ ગીતાનું જ્ઞાન આપ્યું, એ કૃષ્ણ એ પણ આપણા ગુરુ છે. આપણા જ નહીં, કૃષ્ણમ વંદે જગદગુરુમ, એ આખા જગતના ગુરુ છે કૃષ્ણ. તો ત્રીજા ગુરુ આપણા એ છે. સૌથી શરૂઆત કરીએ તો માતા પિતા એ આપણા ગુરુ છે એમ કહેવાય, પણ એને બાદ કરતા જ્યાં સુધી આધ્યાત્મની દ્રષ્ટિએ જોઈએ તો દીક્ષા ગુરુ આપણા હનુમાન દાદા એ આપણા ગુરુ, ત્રીજા કૃષ્ણ આપણા ગુરુ, અને ચોથા યસ્યાંગે ચ વિભાતિ ભૂધર સુતા દેવાપગા મસ્તકે ભાલે બાલ વિધુર ગલે ચ ગરલમ યસ્યોરસી વ્યાલરાટ સોયં ભૂતિ વિભૂષણઃ સુરવરઃ સર્વાધિપઃ સર્વદા સર્વ સર્વગતઃ શિવઃ સશિવિભ શ્રી શંકર પાતુ મામ. ભગવાન શિવ, ભગવાન શંકર એ આપણા ગુરુ છે. એ આપણા ગુરુ છે, આપણા જ નહીં, ત્રિભુવનના પણ ગુરુ છે. ત્રિભુવનના કૃષ્ણમ વંદે જગતગુરુમ, કૃષ્ણ જગતના ગુરુ છે, પણ શંકર ભગવાન ત્રિભુવનના ગુરુ છે, મતલબ કે આપણા ગુરુ છે. તો આપણા પોતાના જે ગુરુ છે એ દીક્ષા ગુરુ, હનુમાન દાદા એ પણ આપણા ગુરુ, કૃષ્ણમ વંદે જગતગુરુ ભગવાન શ્રી કૃષ્ણ એ આપણા ગુરુ થયા અને શંકર ભગવાન એ પણ આપણા ગુરુ થયા. તો બસ આ પરંપરા છે, પ્રવાહિત પરંપરા. તો બસ એમનો આશ્રય ખૂબ કરવો જોઈએ. અને આજના આ અવસરે બહુ સ્વાભાવિક વાત છે કે દરેક શિષ્ય માત્ર પોતાના ગંતવ્ય ગુરુસ્થાન તરફ ગતિ કરતો હોય છે. ભલે કદાચ શરીરથી ન જઈ શકે તો પણ મનથી ગતિ કરતો હોય છે, પોતાના ભાવથી ગતિ કરતો હોય છે જે તે સ્થાનમાં રહીને, અને આ રીતે આજે ગુરુવંદના કરતો હોય છે. તો આપણે પણ આજે આપણા જે સદગુરુ છે, આપણું જે પરમ હિતકારી તત્વ છે, કારણ કે સદગુરુ એટલે કે સંત એ બહુ પરમ હિતકારી છે. બ્રહ્માનંદે એટલા માટે જ કીધું કે ત્રિગુણાતીત ફિરત તનુ ત્યાગી. જે ત્રિગુણ, સત્વ, રજ અને તમ, ત્રણ પ્રકારના ગુણ છે, તમોગુણ, રજોગુણ અને સત્વગુણ, એ ત્રણેય ગુણોથી જે અતીત છે, પર છે. ત્રિગુણાતીત ફિરત તનુ ત્યાગી, રીત જગત સે ન્યારી. આખા જગત જેની રીત બહુ જ ન્યારી છે, અલગ છે. બ્રહ્માનંદ સંતન કી સોબત. તો બ્રહ્માનંદ કહે કે આવા સંતની સોબત, એનો સંગ. બ્રહ્માનંદ સંતન કી સોબત મિલત હૈ પ્રગટ મુરારી, જગત માહી સંત પરમ હિતકારી, સંત પરમ હિતકારી, જગત માહી સંત પરમ હિતકારી. તો કેવા?